મારું નામ હરસુખભાઈ ડોબરિયા છે અને ગુજરાતની અંદર જુનાગઢ જિલ્લાનું કેશોદ છે અને હું કેશોદમાં જ રહું છું. અને આજ જે આ પોપટ આવે ને એને સિત્તાવીસમું વર્ષ છે અને કોઈ પણનો ફંડફારો લેતા નથી, લેવા આવે તો દેતા નહીં અને ફારો દેવો એમ કોઈ દી કહેતા નહીં. મારી દસ વીઘા જમીન આજ સિત્તાવીસ વર્ષથી ઉપજ થાય એ ખવડાવી દઉં છું અને મારા ધંધામાંથી લાખ રૂપિયા એટલે બે લાખ આસપાસનો ખર્ચો થાય અને કોઈનો ફંડફારો લેતો નથી. અને રોજ સવારમાં સવા છ વાગે પીળા છક્કા એટલે કે સુગરી એ હજાર પંદરસો આવે અને તે પછી પોણા સાતથી પોપટ મંડે આવવા એટલે સાત આઠ હજાર નવ હજાર પોપટ થાય. અને આ સાલ એક નેવું હજારના ને એક પિસ્તાલીસ હજારના ડુંડા લીધા ને એક પિસ્તાલીસ હજારના માંડવીના દાણા લીધા. અને ઘણા માણસો જોવા આવે અને અમે એને આવકારીએ છીએ અને આવું બધાને કરવું જોઈએ.
એ ઓલું પડ્યું એનું એ આવશે.
આજથી સિત્તાવીસ વર્ષ પહેલાં મારે એક્સિડન્ટમાં પગ ભાંગી ગયો હતો અને પ્લાસ્ટરનો પાટો હતો. તે મારો મિત્ર ડુંડા લઈને આવ્યો બાસકું ભરીને, અમે પોક પાડીને ખાતા, હું હાથી હતો તે તો ડુંડા વીધા એ સિંદરીમાં હુતરીમાં બાંધ્યા તો બે પોપટ આવ્યા ને પાંચ આવ્યા ને દસ આવ્યા. તો અટાણ મને એમ થાય મારો પગ ભાંગ્યો તો એ સારું થયું. ભગવાન કહીએ કે એવું સારું કરે.
હવે તો ઈ છે ને આજ વરસાદ બે દી થયા છે એટલે ઈ આખો દિવસ આમ નામ હોય.
અને એમાંથી મને પ્રેરણા મળીને પછી પચાસ પોપટ આવ્યા ને સો આવ્યા ને બસો આવ્યા ને પાંચસો ને અટાણે દસ હજાર સુધી પોપટ આવે.
એ.
અને રોજના બાર મણ ડુંડા એટલે કે નવ મણ બાજરો જઈ નોરતા સુધી ખાહે. અને ત્રણ વખત ડુંડા બદલાવવા પડે અને ડુંડા બદલાવે એટલે કલાક દોઢ કલાક ચાર જણાને થાય. અને ચાલુ વરસાદ હોય તો ડુંડા બદલાવાના. સિત્તાવીસ વર્ષમાં એવો રેકર્ડ નથી આવ્યો કે પક્ષી આવ્યા હોય ને એમાં દાણા ન હોય ને ડુંડા નાખેલા, એવો આવવા નથી દીધું. અને મારી ચાર પેઢી છે અને અમે ચારે ચાર પેઢી આમાં કામ કરીએ. મારા એકલાથી ન થાય, અમારો આખું સહ પરિવાર બધાય આમાં મહેનત કરે તંગ તોડ દિલથી. હું એમ કહું, અટાણે નાના માણસો હોય એને હુમલા આવી જાય મારા અનુમાન મુજબ, તો માણા કઈ વયો જવાનું કંઈ નક્કી નથી. અને મેં જે આ બનાવ્યું ને એ તો મારું જીવતા જગતિયાનો ખર્ચો બાદ કરીને હવા બે લાખને ખર્ચે આ બનાવ્યું હેઠે ફાઉન્ડેશન ભરીને. તો માણસને આવું કરવું જોઈએ. અને પોપટ કોઈ દી પરાય નહીં, કારણ કે આખું ગગન એને ઉડવા માટે દીધું. અને જો એને પિંજરામાં પૂરીએ તો આપણને લોકડાઉનમાં અકલ નથી આવી ઘણાને, બધાને નહીં પણ ઘણાને.
કે પક્ષી પારે ને એટલે અઢાર મહિના થાય એટલે એને વિપત આવે જ. તમે જોઈ લેજો, કોઈ પશુ પક્ષીને પરાય નહીં. અને મારે આ પોપટ આવે ને અઢારથી પચાસ કિલોમીટરમાંથી આવે, એ કંઈ પારેલું છે નહીં. અને પોપટ પંદર મિનિટ ખાય એટલે એ ધરાઈ જાય, એને તો સપટી એક દાડા પેટમાં આવી જાય, ધરાઈ જાય. અને આ ઉનાળા આ ચોમાસાની અંદર ઠંડીના હિસાબે બાજરો ગરમ એને મજા આવે ખાવાની.
લઈને શું કહેશો?
હવે આ એક મિત્રતા છે. આ જે પોપટ આવે ને એના વિના અમને નથી હાલતું અને અમારા વિના એને નથી હાલતું. એટલે આ એક મિત્રતા છે અને એને કંઈક ખવડાવવું જોઈએ.
કેશોદના ભાઈની પક્ષીઓ સાથે જબરી મિત્રતા, કીર્તિ થઈ ભાઈબંધી, ફ્રેન્ડશીપ ડે સ્પેશિયલ. જૂનાગઢના કેશોદ ગામના હરસુખભાઈ ડોબરિયા છેલ્લા પચીસ વર્ષથી પક્ષીઓની જઠરાગ્નિ ઠારવાનું કામ કરી રહ્યા છે અને તેમના ખેતરમાં દસ વીઘામાં આવતી તમામ ઉપજ પક્ષીઓ પાછળ ખર્ચી રહ્યા છે.
હોય એમ નહીં, પણ તાર આખા ભર્યા. બે તાર વાંથી ભર્યા છે, વાનની ભર્યા.
ખૂબ જાણીતી કહેવત છે કે મિત્રતાની લાગણીઓથી કોઈ વાચા હોતી નથી. આવી જ લાગણીઓથી ભરેલી મિત્રતાની આજે વાત કરવાની છે. ચોથી ઓગસ્ટના દિવસને મિત્રતાના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રતા માત્ર માનવીની માનવી સાથે જ નહીં, પરંતુ ઘણા લોકોની અબોલા પશુ સાથે પણ જોવા મળતી હોય છે. અબોલ જીવો સાથેની મિત્રતા માનવતાથી વધારે હોય છે. જેથી આજે અમે તમને કેશોદના હરસુખભાઈ અને તેમની અબોલ પક્ષીઓ સાથેની મિત્રતા વિશે જણાવીશું. જૂનાગઢના કેશોદ ગામના હરસુખભાઈ ડોબરિયા છેલ્લા પચીસથી વધુ વર્ષથી પક્ષીઓની જઠરાગ્નિ ઠારવાનું કામ કરી રહ્યા છે. તેમના ખેતરમાં દસ વીઘામાં આવતી તમામ ઉપજ પક્ષીઓ પાછળ ખર્ચી રહ્યા છે અને તેમની આ સેવામાં તેમનો આખો પરિવાર પણ જોતરાયો છે અને હાલમાં તેમને ત્યાં દસ હજાર જેટલા પક્ષીઓ આવી રહ્યા છે.
દુનિયામાં આવી મજા કોને હોય?
બાજરીના ડુંડાથી થઈ હતી શરૂઆત. હરસુખભાઈનું જે તે સમયે અકસ્માત થયો હતો ત્યારે તેમના મિત્ર કોઈ કામથી બાજરીના ટુંડા લઈને આવ્યા હતા ને જે બાજરીના ટુંડા વધ્યા હતા અને તેને એક દોરીથી બાંધીને તેમણે પક્ષીઓ માટે મૂક્યા હતા. ત્યારથી પક્ષીઓ આવવાની શરૂઆત થઈને હરસુખભાઈનું કહેવું છે કે આ ઘટના થાય તે માટે સારા માટે થઈ રહ્યું છે કે મારો પણ પગ ભાંગ્યો તો આજે તે ઘટનાને લઈને મારો મિત્ર આવ્યો બાજરીનો ડુંડા બાંધવા અને પોપટ આવવાની શરૂઆત થઈ હતી ને આજે દસ હજારથી વધુ પહોંચી છે. આજે પણ અવિરત છે. તેમનું કહેવું છે કે હું પક્ષીઓને દસ જૂને આમંત્રણ આપું છું અને અઢાર જૂનથી પક્ષીઓ આવવાનું શરૂ થઈ જાય છે. પાંચ વર્ષમાં હજારો પક્ષીઓ આવવાની શરૂઆત થઈ જતા તેમણે પક્ષીઓ માટે એક સ્ટેન્ડ બનાવ્યું અને જેના એક સાથે ત્રણ હજારથી વધુ પક્ષીઓ સાથે રહીને ચણી શકે છે. સાડા ત્રણથી ચાર મહિના સુધી આ પક્ષીઓની આવન જાવનનો કાર્યક્રમ સતત ચાલુ રહે છે. નવરાત્રી બાદ પક્ષીઓ આવવાનું બંધ થઈ જાય છે. એકસો એંસી દિવસ જેટલો સમયગાળા દરમિયાન હરસુખભાઈનું ઘર પક્ષીઓની સેવામાં રહે છે. હરસુખભાઈને ત્યાં ફક્ત પોપટ જ નહીં પરંતુ સુગરી, દેશી ચકલી, કબૂતર અને હોલા પણ આવે છે. તેમની દસ વીઘા જમીનમાંથી આવતી તમામ ઉપજ પક્ષીઓને તે ખવડાવી દે છે અને જો કોઈ પૈસા ઘટે તો તેમના ગૃહ ઉદ્યોગના બિઝનેસમાંથી પણ પૈસા લઈને પક્ષીઓને તેમાંથી ખવડાવે છે. હરસુખભાઈ આ વખતે પક્ષીઓને ખવડાવવા માટે એક લાખ પાંત્રીસ હજાર બાજરીના ડુંડા અને પિસ્તાલીસ હજારના માંડવીના દાણાની ખરીદી કરી છે અને રોજના બાજરીના બાર મણ ડુંડા અને કુલ નવ મણ જેટલો બાજરો જોઈએ. નોરતા સુધી આ પોપટ આવવાનું શરૂ રહેશે અને આ તમામ પક્ષીઓની સેવામાં અમારી ચાર પેઢી કામે લાગી છે. સત્યાવીસ વર્ષમાં એક પણ એવો કિસ્સો બન્યો નથી કે પક્ષીઓ આવ્યા હોય ને અમે ડુંડા ન લગાવ્યા હોય. હરસુખભાઈ ડોબરિયાએ સાથે વાતચીતમાં જણાવ્યું કે અત્યાર સુધી મેં એક પણ રૂપિયો કોઈ પણ પાસે લીધો નથી અને આવનારા સમયમાં પણ લેવાનો નથી. અમે જે પણ કમાઈએ છીએ તે આ પક્ષીઓ માટે અમે અર્પણ કરવા તૈયાર છીએ. અને બીજી એક પણ અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ વ્યક્તિ પાંજરાની અંદર પક્ષીઓને પૂરો નહીં, તેને ખુલ્લું આકાશ જેનું ઘર છે તેમાં જ તેને રહેવા દો.
તો મારું નામ ડોબરિયા નમ્રતા છે અને હું જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાંથી છું. તો અમારે ત્યાં જે પોપટ આવે છે એ આજથી સત્યાવીસ વર્ષથી આવે છે અને દસક હજાર પોપટ આવે છે અમારે ત્યાં. તો અમને એની હારે એવી લાગણી બંધાઈ ગઈ છે કે દર વર્ષે અમે અત્યારે જે ચોમાસાનો ટાઈમ આવે ત્યારે એ અહીંયા આવે છે ડુંડા ખાવા માટે. તો અમે એની રાહ જોતા હોઈએ છીએ અને એ પણ ચોમાસાની અંદર અમારે ત્યાં ડુંડા ખાવા આવે, જ્યારે એને કાંઈ મળતું નથી ત્યારે. તો અત્યારે ફ્રૂટ ને એવું બધું ઓછું હોય એટલે એને આ ડુંડામાં મજા આવે ખાવાની. તો અમારે એવી આ સત્યાવીસ વર્ષથી દાદાએ જે શરૂઆત કરી છે અને અમે પણ આગળ આમનામ ચાલુ રાખવાના છીએ. અને આ જ્યારે આ ટાઈમ આવે ચોમાસાનો ત્યારે અમે ચાર મહિના બહાર ઓછા જઈએ છીએ અને જો જવાનું થાય તો અમે લોકો એના ટાઈમે પાછા આવતા રહીએ છીએ, પણ એને ક્યારેય અમે ભૂખ્યા જવા દેતા નથી. તો એનો ટાઈમ સવારનો જે છે એ ટાઈમે એ આવી જાય છે, બપોર પછી પણ આવે છે અને એવી લાગણી બંધાઈ ગઈ કે અમે દર વર્ષે એની આતુરતાથી રાહ જોતા હોઈએ છીએ. તો આ ફ્રેન્ડશીપ ડે નિમિત્તે અમારે લોકોને આની જોડે એવી ફ્રેન્ડશીપ બંધાઈ ગઈ છે કે જે ક્યારેય આપણી હારે દગો નથી કરતી. એનો ટાઈમ થાય ત્યારે આવી જ જાય છે. અત્યારે માણસ માણસનું નક્કી નથી રહેતું, પણ આ પક્ષી જે છે ને એ એવા એવી એની હારે લાગણી અને મિત્રતા છે કે એ દર વર્ષે અમારે ત્યાં આ ડુંડા ખાવા માટે આવે જ છે. તો અમે એને ક્યારેય નિરાશ નથી કરતા કે એ અમને નથી કરતા અને અમને એની હારે ખૂબ મજા આવે છે. અને બસ, તો બધાએ આવી રીતના એક પક્ષી જોડે આપણે મિત્રતા રાખવી જોઈએ જે ક્યારેય આપણો સાથ છોડતી નથી. તો અમને ખૂબ મજા આવે છે આ કાર્ય કરવાની અને અમે આ કાર્યને આવી રીતના અવિરતપણે ચાલુ રાખશું.